અજયરાજભાઈના પરિવાર થતી આપના બધા મળ્યો છે ને એટલે આપણે બધાય ભેગા છીએ મન કે તો આગળ શું થાશે ભાઈ શું હું થાય ધારાસભ્ય ઓમ કે આગળ થવાનું શું હોય અમેમાં કંઈ ન હોય આનારી રીતે ગણેશભાઈ ધારાસભ્ય થા હું તો ચુટણી પૂરી થઈ તારે કે નહી તો 12 વાગે જીરાજભાઈ વાડ સુતો તો તમે જલસો ખાલી ગઢા ઉપર આપણે ચુટણી જ ગુજરાત સહકારીતાનું હબ છે અને સહકારીતા મંત્રી પણ ગુજરાતના જ છે અમિતભાઈ શાહ એટલે સહકારીતા વિભાગ જે છે એ કેટલું મહત્ત્વનું છે આના ઉપરથી જ આપણને ખબર પડી છે આજે વાત ગુજરાતની એક નાની એવી ચૂંટણીની કરવી છે જે સહકારીતા વિભાગની જ છે પણ ગુજરાત ભરમાં ઘણા દિવસોથી એ સહકારીતા વિભાગની ચૂંટણી ઉપર વાત કરવામાં આવી રહી હતી અને એ ચૂંટણી હતી ગોંડલની સાવ નાની ટચુકડી ચૂંટણી એટલે કે ગોંડલની જે નાગરિક સહકારી બેંક છે એની ચૂંટણીની વાત આજે મારે તમને કરવી છે જે ગુજરાતમાં ગુજરાતભરમાં આની ચર્ચા કરવામાં આવી રહી હતી એ ચૂંટણીનું પરિણામ ગઈકાલે આવી ગયું છે લગભગ દસ હજાર જેટલા મત પડ્યા હતા આમાં અઢાર ટકા લોકોએ જ મતદાન કર્યું છે ગોંડલના લોકોએ અને બાકી એંશી ટકા લોકોએ તો મતદાન જ નથી કર્યું અને ગુજરાતમાં લગભગ પહેલીવાર એવું થયું હશે કે જેલમાં રહેલા ધારાસભ્યના પુત્ર છે એ વિજય થયા હોય ગણેશ ગોંડલ ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા આ ગોંડલ નાગરિકની સહકારી બેંકની ચૂંટણીમાં વિજય જાહેર થયા છે ગઈકાલે એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો વિજયોત્સવનો જેમાં અલગ અલગ નેતાઓએ સ્પીચ પણ આપી હતી જયરાજસિંહ જાડેજાએ પણ સ્પીચ આપી હતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ સ્પીચ આપી હતી અને ગોંડલ એપીએમસીના ચેરમેન છે અલ્પેશભાઈ ઢોલરિયા એમણે પણ સ્પીચ આપી હતી ધમાકેદાર સ્પીચમાં એમણે શું કહ્યું સાંભળીએ આમ તો હમણાંજી પ્રતાભાઈ વાત કરી કે કોમી એકતા માટે એને પણ અભિનંદન આપ્યા આજે અને બધાએ પોતાની વાત ફેરવી નાખી એમાં એક વાત સાંભળી જગદીશ મહેતા કહેતા હતા કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ એક સમયે કે હું નાનો હતો ત્યારે મેં સાંભળ્યું હતું કે ગોંડલ આવે એટલે પૂરું થઈ જાય અને આજ કે મારે એવું કેવું પડે છે કે કે હવે કોઈ એમ કહે ગોંડલ એટલે વાત સ્વીકારવી પડશે કે અહીંયા જ્ઞાતિ જાતિ કુટુંબવાદના વાળા પૂરા થાય છે એનું નામ કોઈ હોય તો એ ગોંડલ છે અને આ સાબિત કરીને બતાવે છે કે વિજય સભા હોય કોઈને આમંત્રણ ન હોય અયોધ્યા ચોક હોય સરસ મજાનો નો ભૂરા બાવાનો ચોરો સજાવો હોય ઈદ જેવો કાર્યક્રમ હોય અને વગર આમંત્રણે ગોંડલની એક જ્ઞાતિ એવી ન હોય કે આ ચોકમાં હાજર ન હોય આ પ્રેમ છે ને આ જયરાજભાઈના પરિવાર થતી આપણે બધા મળ્યો છે ને એટલે આપણે બધા ભેગા છીએ દેરાજ એક વાત કરે છે ને મુઠ્ઠી ની તાકાત યા ગોંડલે સાબિત કરી બતાવ્યું છે અને જો મુઠ્ઠી ની તાકાત ન હોય તો આ બાર નામ ખબર નથી કેલા 25 વર્ષ ના છોકરા હા ગોંડલ બંધ રી તમ વાત તો સમજો યાર અને તાલુકાનું એક દુકાન નો ખુલે લા મોચી કામ કરતો હોય એને તમે કયો સંભળ હાંધું તો કે આય જ નહીં ભાઈ અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો હજી તમે ઝપડતો જવો આજ મેં હમણાં થોડીક વાર પહેલા જે ચેનલ માં બેઠો તો ને મેં તો હજી તો શરૂઆત છે મને કે તો આગળ શું થાશે મેં શું હું થાય ધારા સભ્યો બનશે મને કે આગળ થાવાનું શું હોય અમે એમાં કાઈ ન થાય આના રીતે ગણેશભાઈ ધારા સભ્યો થા કારણ કે આપણી અંદર જે કામ કરવાની શક્તિ છે ને ભાઈ હવે હમણાં રાજમાં કોવિડ વારી વાત કરતા હતા મારી હાજરીમાં ગીતાબાને હાથાડ જણે કીધું હતું કે ભાઈ આ ગણેશભાઈ ઘરે ઘરે જાય છે તમે રહેવા દો બીજો રાઉન્ડ બહુ ભયંકર છે અને આને બાર બહુ ન જવા દેવાય ત્યારે ગીતાબાઈ કીધું હતું કે આખા ગોંડલનું ધ્યાન રાખતો હોય તો આશા ખુરામાં મારા દીકરાનું ધ્યાન નહીં રાખે અને આ છે ને ભાઈ પ્રેમ ક્યારેય તરફી ન હોય

ખાલી ગાંઠિયા ઉપર આપણે ચૂંટણી દીધા પણ આ એમને નથી થાતું અશોકભાઈ સંસ્થામાં બેઠા છે ને એ સંસ્થાને એની માં માને છે અને એક રૂપિયાનું કરપ્શન નથી થવા દીધું ને અને ત્યારે છે ને લોકોએ એ આટલા બધા કરોડો રૂપિયાની મહેનત કરતા હોય એક રૂપિયો કોઈ હગા ભાઈને ન દેતા હોય ને એવા સો કરોડની ડિપોઝિટ છેલ્લા સમયમાં અશોકભાઈને નાગરિક બેંકમાં આપી છે અને આપણા એક એક ડિરેક્ટરો છે ને બધા ઈમાનદાર ડિરેક્ટરો છે અને જયરાજભાઈ જેને નેતૃત્વ આપવાના પ્રયત્ન કરે છે ને એ એવા વ્યક્તિને ગોંડલમાં નેતૃત્વ આપે છે કે એમાં જોવે છે કે ભાઈ આ ઈમાનદારી છે ને અને ત્યારે આપણા ગોંડલનો વિકાસ થાય છે હવે આ લોકો વાત તો જો કરે હવે યતીશભાઈએ ચૂંટણી ઉપર વાત કરી હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ કોક ઉપલેટા લુક હવે ભૂસાય છે એ આપણા વેપારીઓ ધ્યાનમાં આવ્યું વેપારીઓ અમને કીધું કે ભાઈ ચાઇના નું લસણ અહીંયા આવ્યું છે અમે એ વાતને હેંજી ભાઈ ચાઇના લસણ એટલે શું એને કીધું કે આ લસણ અહીં આવે તો આપડા ખેડૂતના ભાવ ઘટી અના નુકસાન કરે એટલે અમે એને મુદો બનાવ્યો પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી કે ભાઈ ચાઇના નું લસણ ગોંડલમાં માં વેચાવું જોઈએ નહીં ધીમે ધીમે ખબર પડી કે ગુજરાત માં ન આવવું જોઈએ દેશ લેવલે ખબર પડી રથાય નેપાળના બોર્ડર ઉપેરી લસણ પકડાનું જેમ નષ્ટ કર્યું અને દેશ લેવલે સ્ટ્રીક થયું હવે આ યતિશભાઈ એવું ચૂંટણી ઉપાડ્યું કે આ લોકો કરે છે હું જયરાજ સિંહ કરે છે હું જયરાજી અલ્પેશભાઈ ચૂંટણી એમ કહેતા હતા કે માર્કેટિંગ યાર્ડનું ધ્યાન રાખીશ તો ચાઇનાનું લસણ માર્કેટિંગ યાર્ડમાં આવ્યું તાલકી જયરાજીની ખબર નથી તો જયરાજ સિંહ ધ્યાન રાખતા નથી તો જયરાજ સિંહ હું એટલે લાકડી લઈને બેસેલા એમાં ચાઈના વાળું રહેવા દો યુપી વાળું આવવા દો આવું કઈ હોય એલા એનું કામ ઈ છે કે ગોંડલની પ્રજાને કોઈ લુખો હેરાન કરે ગોંડલની હાન બાન અને સાન ઉપર કોઈ લુખો આંગરી ચીંધે તો એને ભો ભેગો કરી દેવા માટે આની અમારે જરૂરિયાત છે તો આપણે બધા આજ આ તો હમણાં અશોકભાઈ મને વાત કરતા હતા કે આપણે આ આ ચોકનું જેને નજરાણું કહી શકાય એ ભૂલા બાબાનો છોડો જે રિનોવેશન કર્યો એમાં પણ જયરાજભાઈના પરિવારનું મોટું યોગદાન છે અને એને આ ગોંડલનું રામજી મંદિર છે એટલે રિનોવેશન કરી દીધું તો આ રામચંદ રામચંદ્ર ભગવાનના ચરણોમાં આ અયોધ્યા ચોકમાં જ પ્રાર્થના કરી કે હે પ્રભુ તારું જો અહીંયા અસ્તિત્વ હોય તો અમારા ગોંડલ ઉપર ક્યારેય કોઈ લુખાનો ડોળો ન પડે અને જેમ આપણે એમ જ આપણે બધા જ્ઞાતિવાદ જાતિવાદ કુટુંબવાદ પરિવાર ભૂલી અને અમે ગોંડલ અને ગોંડલ અમારું આવી રીતે રહી એવી જ અપેક્ષા ભારતમાં જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે ધન્યવાદ